આધાર કાર્ડની કામગીરી લઈને લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે, જે લઈને સરપંચ ગોસુભા પરમારે મામલતદારને આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે. આ સમસ્યાને લઈને ગ્રામજનોએ જણાવ્યું કે સરકારના પરિપત્ર પ્રમાણે લિવિંગ સર્ટી પ્રમાણે સુધારા વધારા કરવામાં આવશે. આધાર કાર્ડમાં પહેલા અને પછીની સરનેમની સમસ્યાને લઈને દસ્તાવેજી કામકાજો અટકી ગયા છે. રાજ્ય લેવલે તકલીફ છે. જો આગામી સમયમાં આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો રાજ્ય લેવલની આ સમસ્યાના સમાધાન માટે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની શરૂઆત રાણપુરથી થશે.
કે ભાઈ, આમાં આગળ પાછળ અટકનું સોલ્યુશન લાવો ને. તો તલાટીનું કહેવું એવું છે કે અમારે એક પરિપત્ર સરકારમાંથી આવ્યો છે કે તમારે અટક પાછળ જ લખવાની. તો આ અટકની આગળ પાછળના હિસાબે લોકો ત્રાહિમામ છે. ગ્રામ પંચાયતે આશરે 10-15 જણા રોજ રજૂઆત કરવા આવે છે. એટલે લોકોનું કામ થાય ઝડપી અને લોકોના વાચા મળે, એટલે અમે ગ્રામ પંચાયતના સદસ્ય અને ગામજનો વતી અમે આજ મામલતદાર સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા. અને જો આ રજૂઆતને ધ્યાનમાં લઈ 7-8 દિવસમાં કામ નહીં પતે તો અમારે ના છૂટકે કે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે.
કે આધાર કાર્ડમાં અમારે સુધારો થતો નથી. અમે અહીંયા આધાર કાર્ડવાળાને ભાઈ પૂછપરછ કરી, ભાઈ કેમ સુધારો થતો નથી? તો એ લોકોનું કહેવું હતું કે અમારા સોફ્ટવેરમાં જન્મ તારીખના દાખલામાં સરનેમ આગળ આવે તો અમે આ ચેન્જ કરી શકીએ અને એ કે એ તમારે ગ્રામ પંચાયત લેવલે કરવાનું હોય. અમે તલાટીશ્રીને પૂછ્યું કે ભાઈ, તમે આ સરનેમ આગળ કેમ નથી લખતા એમ, તમે સરનેમ આગળ લખીને આપો. તો એમનું કહેવું હતું કે ભાઈ, સરકારનો પરિપત્ર નવો આવ્યો છે કે સરનેમ તમે પાછળ લખી શકો છો. હવે આ બંને વિસંગતતામાં રાણપુર ગામના લોકો ઘણા બધા હેરાન થાય છે ઘણા અને રોજ આ બાળકો આવે છે, એડમિશન મળતા નથી, લોકો રોજ રોજગાર પડીને અહીંયા ધક્કા ખાય છે, પણ કંઈ સોલ્યુશન આવતું નથી.
મારું કહેવાનું એવું છે કે 19 તારીખે અત્યારે નવો સરકારશ્રીનો પરિપત્ર છે. પરિપત્રમાં એવું તલાટીઓને કહેવામાં આવ્યું છે, જે પ્રમાણે પરિપત્ર છે તે પ્રમાણે જ આપણે આધાર કાર્ડમાં સુધારો વધારો કોઈ કરી નહીં શકવી. એલસી મુજબ જ એમને કામગીરી કરવાની રહેશે. જો આ પ્રશ્નનું કોઈ નિરાકરણ નહીં આવે તો અમે રાણપુરની અંદર 5થી 7 દિવસની અંદર ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન ઉપવાસ ઉપર બેસશું.